Putrada Ekadashi વ્રત કથા જાણો આ વિડીયોમાં. એક વખત અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, ઉત્તમ પુત્ર સંતાન મેળવવાનો ઉપાય શું? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે પાર્થ, પોષ માસના શુક્લ પક્ષની અગિયારસ, કે જેને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે, તે વ્રત કરી એક રાજાએ પુત્ર સંતાન મેળવી ધન્ય થયો હતો. તે કથા આ પ્રમાણે છે. ભદ્રાવતી નગરીમાં સુકેતુ નામે રાજા રાજ કરતો હતો, જેની પાસે ધન, ધાન્ય, હાથી, ઘોડા, સૈન્ય, દ્રવ્ય તમામ પ્રકારના સુખ હોવા છતાં ખૂબ ઉદાસીન રહેતા હતા. એમને ત્યાં શેર માટીની ખોટ હતી. સંતાનહીન આપણું પિંડદાન કોણ કરશે એ વિચારે એક દિવસ રાજાએ આપઘાત કરવાનો વિચાર કર્યો. તે કોઈને કાંઈ કીધા વિના વનમાં હાલી નીકળ્યો, જ્યાં પશુ પક્ષી, મૃગલા, હાથી, સિંહ વગેરેને પોતાના બચ્ચાની સાથે આનંદમાં રહેતા જોઈ રાજાએ વિચાર્યું, આત્મહત્યા મહાપાપ છે, મારે આવું આત્મઘાતી પગલું ન ભરવું જોઈએ. એમ વિચારી વનમાંથી ઘરનો માર્ગ ચાલતા ચાલતા એને ખૂબ તરસ લાગી. તે પાણીની તલાશમાં વનમાં આગળ વધ્યો. ત્યાં એક સુંદર સરોવર જોયું, જ્યાં સરોવર કિનારે ઘણા ઋષિઓને જોયા. તેઓ મંત્રજાપ કરતા હતા. રાજાએ ત્યાં જઈ ઋષિમુનિઓને પૂછ્યું, મુનિવર, આપ કોણ છો અને અહીં શા માટે બેઠા છો? શું આપને એક પ્રશ્ન પૂછી શકું? ઋષિમુનિઓએ કહ્યું, શું પૂછવું છે રાજન, પૂછો. રાજાએ કહ્યું, હું સંતાન વિના ખૂબ વ્યથિત રહું છું, મને કોઈ ઉપાય બતાવો. પોષ માસના શુક્લ પક્ષની અગિયારસનું વ્રત ખૂબ જ ફળદાયી હોય, આપ એ વ્રત કરવાનો સંકલ્પ કરો. રાજા અત્યંત ખુશીથી ઘર પરત ફરી આ તિથિની આતુરતાપૂર્વક રાહ જોવા લાગ્યો અને એ તિથિ આવતા પતિ પત્ની બંનેએ ખૂબ શ્રદ્ધા અને નિષ્ઠાથી એ વ્રત આદર્યું. પ્રભુની દયાથી રાણીને સારા દિવસો રહ્યા. નવ માસ પૂર્ણ થતાં રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. આ વ્રતની વિધિ આ પ્રમાણે છે. એક, તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો. ગાય માતાને ગોળનો ભોગ ધરાવવો. ત્રણ, ઓમ વિષ્ણુ પ્રિયાય નમઃ મંત્રનો જાપ જપવો. ચાર, વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્રનો પાઠ કરવો. પાંચ, એકાગ્ર મને પ્રભુના બાળરૂપને નિહાળવું તથા આજીજી કરવી. આમ કરવાથી આપનું વ્રત ફળદાયી નીવડશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.